અમદાવાદ શહેરમાં ઘરે ઘરેથી કચરો ભરતી ગાડીઓનું મસમોટું કૌભાંડ ચાલી રહ્યું છે, જેમાં ઘરે ઘરેથી કચરો લેવા આવતી ગાડીઓમાં કચરાની જગ્યાએ માટી ભરીને તેનું વજન વધારીને કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે. ત્યારે આજરોજ વહેલી સવારે બંગલા એરિયા બસ સ્ટોપ પાસે નરોડા ખાતે આ રીતે જ એક કચરાની ગાડીમાં ડ્રાઈવર દ્વારા પાવડા વડે માટી ભરવામાં આવી રહી હતી, જેનો જાગૃત રાહદારી દ્વારા વીડિયો ઉતારવામાં આવ્યો હતો, જે આપ સૌ સ્ક્રીન પર જોઈ શકો છો. જનતા સરકારને પોતાની સવલતો માટે ટેક્સ આપી રહી છે, જેનો દુરુપયોગ થઈ રહ્યો છે. ત્યારે શું આ બાબતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ધ્યાન આપશે કે પછી આવી જ રીતે લાલિયાવાડી ચાલુ રહેશે? નરોડા વોર્ડના ઉત્તર ઝોનમાં આવેલ સોસાયટીઓમાં હાલ દરરોજ કચરો ભરવા ગાડીઓ આવતી નથી અને આમ એક જ જગ્યાએથી માટી ભરીને વજન વધારવામાં આવી રહ્યું છે. ત્યારે આવી ગાડીઓના ડ્રાઈવરો અને કોન્ટ્રાક્ટરોના કારણે ઉત્તર ઝોનની જનતા હેરાન પરેશાન થઈ ગઈ છે. આ કચરાની ગાડીઓ ઉત્તર ઝોનમાં કચરાના ડમ્પરમાં કચરો ખાલી કરવા જાય છે, ત્યારે તેમાં કચરો છે કે માટી તેની સુપરવાઇઝર દ્વારા યોગ્ય ચકાસણી કરવામાં આવે છે કે નહીં અને નરોડા વોર્ડના કોર્પોરેટરો પણ શું આ બાબતે અજાણ છે કે પછી માત્ર મૂક પ્રેક્ષક બનીને આ બધું જોઈ રહ્યા હોય તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે. નાનામાં નાના ભ્રષ્ટ અધિકારીઓથી લઈને ઉચ્ચ પદો પર બેઠેલા મોટા અધિકારીઓ હોય કે પછી આવી કચરાની ગાડીઓના ડ્રાઈવરો હોય, આ દરેકની એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા તપાસ થવી જોઈએ. સાથે જ તેઓને સજા તેમજ તેઓની બેનામી માલ મિલકતો પણ જપ્ત થવી જોઈએ, કારણ કે જનતા હવે ચારે બાજુ ચાલી રહેલા કૌભાંડોથી પરેશાન થઈ ગઈ છે. જેથી આપને જ્યાં પણ કોઈપણ કચરાની ગાડીનો ચાલક આ રીતે કચરાની જગ્યાએ માટી ભરીને વજન વધારતો જણાય તો તેનો વીડિયો ઉતારી વાયરલ કરો અને તેને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તેમજ પોલીસમાં પણ ફરિયાદ કરી શકો છો.